આજે આપણે આજે ચિરાગ જાનીનો આખો પરિવાર, જે સ્ટાર લોકો હોય ને એના પરિવાર વિશે લોકોને જાણવા માંગતા હોય કે એના પરિવારમાં કોણ,
જે સિંહોનું જતન અને સાથે સાથે પ્રકૃતિનું જતન જોરદાર છે અને હું તો બધાને કહું છું, આ movie બધાએ જોવી જ જોઈએ. Thank you.
નમસ્કાર મિત્રો, અત્રે Kodinar Ki Aawaz YouTube channel new era સિનેમાના પટાંગણ એટલે કે મેદાનમાં હોય અને તમે મારી પાછળ પણ જોઈ શકો છો કે ઓરિજિનલ રૂપમાં જે સાસણ gir એટલે કે જે જંગલમાં જે નેસમાં જે રહેતા હોય એ વેશમાં હોય એ તમે જોઈ શકો છો. તમે કયા ગામથી આવો છો? ચીડીવાવ. ચીડીવાવ નેસથી બધા અહીંયા આવે છે અને ખાસ કરીને જે સાસણ ફિલ્મ છે, જે ગીરની માહિતી આપણને એમાં જાણવા મળશે, સિંહ વસ્તુ શું છે અને આપણે સિંહના ઘરમાં કરી ગયા છે કે સિંહ આપણા ઘરમાં કરી ગયો છે એ વસ્તુ જાણવાની છે. ચારણ કન્યાની વાત છે, એ ઘણી બધી આમાં બાબત છે, એ આપણે આ પિક્ચર જોયા પછી ખબર પડશે. ને અત્રે તમામ લોકો ફરતું બધા તમામ લોકો અત્રે આપણા સુપરસ્ટાર એટલે કે આપણા કોડીનાર શહેરના ચિરાગ જાની, આપણા કોડીનાર શહેરના દીકરા જેવો અત્રે મલયાલમ, કન્નડમ અને તેલુગુ અને હિન્દી અને ગુજરાતી પિક્ચરના એ તેઓ પોતે સ્ટાર હોય અને પોતે એને મળવા માટે લોકો અત્રે રાહ જોઈ રહ્યા છે અને થોડીક જ ક્ષણોમાં આપણા સ્ટાર એટલે કે ચિરાગ જાની પધારશે. તો મિત્રો, અત્રે તમે પણ કેની રાહ જોઈ રહ્યા છો?
ચિરાગ ચિરાગભાઈ
ચિરાગભાઈની. શું કરવા?
એનું ફિલ્મ જે અમારા ઉપર બનાવેલું છે એ જોવા માટે, અને સેલિબ્રિટી છે અમારા, એટલે અમને ગર્વ થાય કે અમારું ગીરનું પિક્ચર ઉતાર્યું, અમારા સિંહ વિશે અને અમારા બાબતે પિક્ચર ઉતાર્યું, એટલે અમને ગર્વ થયો, એટલે અમે બધા એને મળવા માટે અને જોવા માટે આવ્યા.
હા,
અમે એમની રાહ એટલા માટે જોઈએ છે કે જે અમારી સંસ્કૃતિને એણે ઉજાગર કરી અને અમારી જે છે સંસ્કૃતિ છે એને લોકો સામે લાવ્યા, એનો ઉપકાર માનવા માટે થઈને અમે એની રાહ જોઈ રહ્યા છે. અને સિંહ અને માલધારી સમાજ વિશેનું જે અતૂટ પ્રેમ છે એના વિશે જે એમણે movie બનાવ્યું એના માટે અમે દિલથી એમનો આભાર માનીએ છીએ. હું અને મારા સમાજ વતી હું એનો દિલથી આભાર માનું છું.
તાલીઓથી વધાવી લે બધા.
ખૂબ સરસ.
બધા Welcome. આપણી સાથે ચિરાગભાઈ જાનીના મોટા ભાઈ છે, તો મિત્રો એમની પણ મુલાકાત લઈએ આપણે. તો ચિરાગભાઈ જાની જે બચપનથી તમારી સાથે રમીને મોટા થયા છે, આજે સ્ટાર થયા છે, એ બચપનથી જ આવો એનો વિચાર હતો?
હમ પહેલેથી એના શોખ આ લાઈનનો હતો જ અને પહેલેથી એની સ્ટાઇલ અને નક્કી પણ હતું કે આવી રીતે આ લાઈનમાં આગળ વધવું છે. અને પહેલેથી આપણા સમાજમાં તો એવું ના પડતા હોય કે ભાઈ, એવું લાઈન આપણી નહીં, આપણું એમાં કામ નહીં, ત્યાં આપણો કઈ રીતે ચાન્સ લાગે.
હમ
પણ એને પહેલેથી નક્કી હતું કે આ લાઈનમાં આગળ વધવું જ છે અને કુદરતે પણ એટલો સપોર્ટ કર્યો, પોતે એટલે મહેનત કરી અને મુંબઈ જેવા શહેરમાં જ્યાં કોઈ ઓળખતું ન હોય એવા સિટીમાં જઈને પોતે જાત મહેનત કરી અને શરૂઆતમાં સ્ટ્રગલ એટલી બધી કરી, પણ સ્ટ્રગલ કર્યા પછી પણ સક્સેસ બહુ સારી એવી મળી.
પોતાની હા, સરસ.
સાઉથ ઇન્ડસ્ટ્રીઝમાં ત્યાં એવું છે કે વગર લાગવગે સારું કામ કરે એને ચાન્સ ત્યાંની ઇન્ડસ્ટ્રી આપે છે.
હા
બોલિવૂડ કરતાં થોડી ડિફરન્સ ઇન્ડસ્ટ્રી છે ત્યાં, તો ત્યાં સારો એવો ચાન્સ અને રિસ્પોન્સ એને મળ્યો છે. ત્યાંની પબ્લિકમાં બહુ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે અને લાસ્ટ યર બેસ્ટ વિલનનો એવોર્ડ પણ એને મળ્યો છે ત્યાં સાઉથના મૂવીમાં.
હા,
એ movie સો કરોડ પ્લસ ક્રોસ કર્યું.
હે વાહ.
હમ ધમાલ movie.
અત્રે ચિરાગભાઈ જાનીના પરિવારમાંથી કોણ કોણ છે?
હું એની મમ્મી છું.
વખત કહીએ છીએ કે ભાઈ કોડીનારના દીકરા ચિરાગભાઈ, કોડીનારના દીકરા. તો આજે એના મમ્મી રેખાબા આપણી સાથે છે, તો રેખાબાની પણ મુલાકાત લઈએ કે ચિરાગ નાનો હતો ત્યારે કેટલો કંડરતો હતો.
ના ના, હા, બહુ જ તોફાની એટલો જ હતો.
હે
એને લાગણી બહુ જ છે એમ, ને એને શોખ જ હતો પિક્ચરનો કે મારે કંઈક કરીને બતાવવાનું છે એમ.
હા, અચ્છા.
એટલે એનો
આજે અમે આખો દિવસ એની સાથે રહ્યા, તો અમે કીધું ચાલો આપણે અહીંયા જમવા જઈએ, અહીંયા જઈએ, તો કે નહીં, આજ મારા મમ્મીના હાથની જ રોટલી ખાવી
હમ. હા, એટલે જ ને મમ્મીના હાથનું જમવું જોઈએ એને બહુ જ એનો શોખ જ હતો પહેલાંથી જ.
એમને.
ને અમારે ગૌરવ લેવા જેવું છે કે આપ ગૌરવ તો એના પર અમને
હા, અરે કોડીનાર આખાને ગૌરવ છે આજે કે પોતાની મહેનતથી, પોતાના ખંતથી આગળ વધ્યા છે.
આગળ આવ્યો છે, તો પોતે એને મહેનત જાતે જ કરી છે એમ, એટલે પોતે જાતે મહેનત કરીને જ ગયો છે.
હા, ચિરાગભાઈ કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં.
ફાયદામાં રહેશો. <laughs> સાચું યાર.
મિત્રો, આજે ચિરાગભાઈના બેન અને બનેવી છે, જેઓ ઉનાથી હોય, એમની પણ મુલાકાત લઈએ. આજે આપણે આજે ચિરાગ જાનીનો આખો પરિવાર, જે સ્ટાર લોકો હોય ને એના પરિવાર વિશે લોકોને જાણવા માંગતા હોય કે એના પરિવારમાં કોણ, તો મિત્રો આજે એના લાઇટકા બેન છે અને એના બનેવી છે, એમને મળીએ. મોટે બેન છો, અરે વાહ, હું વાત છે. કઈ કયો ચિરાગભાઈ બરાબર?
જી, એકચ્યુઅલ ચિરાગ પહેલેથી ખરેખર એને એટલી ધગાસ અને એટલી હોશ હતી. જ્યારે જ્યારે અમે લોકો ભેગા થઈએ તો ક્યારે એવું લાગ્યું નથી કે અમે લોકો શાળો બનાવી છે, એક ફ્રેન્ડની જેમ રહ્યા છે.
અને એની જે ધગસ છે કે એની જે મહેનત અને ખંત છે અને પ્લસ સાથે સાથે એને જે કોડીનાર પોતાના વતન માટે પણ જે લગાવ છે એની વાતોમાં દેખાય છે, છલકાય છે. એટલે ખરેખર આપણા પરિવાર માટે, આપણા ગામ માટે, આપણા વતન માટે એક ઘરેણું છે. અને એમાં પણ આટલો બધો જે સપોર્ટ છે જોઈને ખરેખર એવું લાગે છે કે ચિરાગભાઈનો પ્રેમ અનહદ છે.
આપણી સાથે ચિરાગભાઈ જાનીના ભાણેજ આહના હોય એમનો પણ અભિપ્રાય લઈએ આપણે.
આરના કે પૂછો, તમે કઈ પૂછો તો બોલશે.
હા, ચિરાગ મામા આવે છે ત્યારે કેવું લાગે છે?
મસ્ત.
મસ્ત લાગે. ચિરાગ મામાનું કયું પિક્ચર જોયું?
સાસા પણ જોયું છે, બધું પિક્ચર છે.
જોયું. એ
થોડું આમ પાછળ ખાલી કરી દઈએ, આપણે બધા સહકાર આપીએ. અને હું સંજુભાઈ
હા મોજ. તો ચિરાગભાઈ હવે આવે છે, બરોબર? અને સાસણ ઉપર ફિલ્મ હોય તો આપણા ગૌરવની વાત કહેવાય કે આપણી જ જગ્યાની ફિલ્મ હોય ને આપણી જ કહાનીઓ ને આપણી વાર્તા હોય તો આપણી જવાબદારી બને કે આ કહાની આપણી સમક્ષ રજૂ થતી હોય તો આપણા માટે ગૌરવની વાત છે. તો જોરદાર તાળીઓ થઈ જાય એક વખત. તો ચિરાગભાઈ ચિરાગભાઈ થોડીક જ વારમાં આપણી સમક્ષ આવી રહ્યા છે, તો ખાસ કરીને પહેલા દિવ્યાંગ બાળકોને મળશે અને આપણે બધાય પ્રીમિયરમાં જવાનું છે, ફિલ્મને નિહાળવાની છે અને આપણી જ વાર્તા છે. તો પ્લીઝ અમને જે છે welcome કરીએ જોરદાર તાળીઓ સાથે.
તાળીઓ ચાલુ રાખશો ભાઈ, સતત ચાલુ રાખશો તાળીઓ બધા.
તાળીઓ ચાલુ રાખજો,
મને એન્ટ્રી ખાલી કરાવી. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. હર હર
મહાદેવ.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી.
જોરદાર તાળીઓ થઈ જાય એક વખત પ્લીઝ.
ચિરાગભાઈને જોરદાર તાળીઓથી વધાવશો એની એન્ટ્રીને આપણે બધા.
તાલુકા પંચાયતના પ્રમુખ
કેમ છે ભાઈ?
નહીં, અમે બે ક્લાસમેટ હતા ને, એ મારી સાથે જ રહેતો. અત્યારે તમારી સાથે રહે, પેલા મારી સાથે રહેતો.
કાળુ, એક મિનિટ ટાઈમ. ભાઈ, અમારે કુલદીપ તારો મોબાઈલમાં હારો પાડી નથી.
હું રેગ્યુલર જોઉં છું. નાયકા દેવી અને જી
જી મેં નથી.
નાયકા દેવી અમે હમણાં we are into movie producer, બધું આવ્યું પણ તમને છે.
સાહેબ બહુ મોટા શોખીન હો.
હું અહીંયા એકલો પિક્ચર પૂછી જો, પછી આપણે આરામથી વાત કરીએ ફિલ્મ વિશે.
હા, એકલો. હરેક પિક્ચરની માહિતી ખબર હોય.
હા, કેમ છો આનંદમાં? અરે વાહ વાહ.
અલ્પેશભાઈ, ચિરાગ.
અરે thank you.
એક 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 એક
હવે એકબીજાને ઇન્ટ્રોડક્શન.
ક્યાંથી ચિરાગભાઈ?
આવી ગયા છે. જય માતાજી, જય માતાજી. મજામાં?
હરિઓમ હરિઓમ હરિઓમ.
અબુભાઈ.
હા, ઓકે,
મારા પતિ અઢાર વર્ષની ઉંમરથી ખૈનીના વ્યસની હતા.
આપો.
મને અંદાજો નહોતો કે આનાથી અમારા જીવન પર આટલી ખરાબ અસર થશે.
આયા આયા.
એમને કેન્સર નામની ખતરનાક.
હા મોજ, હા મોજ. હવે એક સાથે બધાય મારી સાથે બોલવાનું છે. ઓમ નમો પાર્વતે હર હર મહાદેવ હર. મારા અવાજથી ખબર પડી જશે. મારું નામ આરજે સંજુ છે. તમે જ્યારે પણ વેરાવળ વિઝિટ કરશો એટલે સવારના પોરમાં મારો અવાજ ગુંજશે. આ લોકો હજી માઇક અરેન્જ કરે એની પહેલા મારો અવાજ પહોંચી જશે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. કેમ કે કાઠિયાવાડી છું હૃદયથી. રાજકોટ જે છે મારી જન્મભૂમિ છે અને gir Somnath મારી કર્મભૂમિ છે. ત્યારે કેવું લાગ્યું પિક્ચર બધાને?
સોરી.
જોરદાર. યાદ આવી ગઈ ને ઘડીક તાલાળાની, પછી ગીરની, જાંબુરની, હે અમુક અમુક ના હાવજ જોયા હશે, એના ચિત્ર મગજમાં આવી ગયા હશે, બરાબર ને? બરાબર. તો ભૂલો પડે ભગવાન તને સ્વર્ગ બોલાવું સાંભળા. ક્યાં વાત હે, જોરદાર તાળીઓ થઈ જાય એક વખત. અને આવા જ ગુજરાતને ગૌરવ અપાવતી ફિલ્મ, આપણા સૌરાષ્ટ્રને ગૌરવ અપાવતી ફિલ્મ એટલે કે સાસણ. અને એની સ્ટારકાસ્ટના વિલન ચિરાગભાઈ જાની, આમ તો વિલનનો રોલ કર્યો છે બટ છે હીરો જેવા. તો હું સ્ટેજ ઉપર આમંત્રણ આપીશ. જોરદાર તાળીઓ થઈ જાય એક વખત, હજુ એક વખત જોરદાર. મૂવીમાં સીટીઓ વગાડી, એકાદ બે સીટીઓ થઈ જાય યાર.
આપણા કોડીનારનું પ્રાઉડ કહેવાય ખરેખર. ચિરાગભાઈ, શું કહેવા માંગશો તમે?
તો આજે હું આપણા કોડીનાર એટલે આપણી ફેમિલીની વચ્ચે આવ્યો છું અને એક ગર્વની વાત છે કે મને મોકો મળ્યો આવી સરસ મજાની ફિલ્મ કરવાનું, સાસણ, કે આપણે ગીરની આજુબાજુનું વસ્તુ છે. અને ઘણી ઘણા સમયથી ઈચ્છા હતી કે હું મારું ફિલ્મ આપણી બધાય વચ્ચે બેસીને નિહાળું, તો આજે આ મને મોકો મળ્યો છે તમારી સાથે બેસીને ફિલ્મ જોવાનો. તો સાસણ જેવી ફિલ્મો જે આપણા ગીરનું સમાજ છે, આજકાલ માણસો ભૂલતા જાય છે. બહારના માણસોને ખાલી એ જ છે કે સાસણ અને gir એટલે પર્યટન સ્થળ, સિંહ જોવાની જગ્યા એટલે gir. પણ ગીરની ધરા શું છે, ગીરનું કલ્ચર શું છે, ગીરની અંદર જે જે આપણે દેખાડ્યું એ બહારના લોકોને ખબર નથી. તો એના લીધે અમે આ ફિલ્મ બનાવી અને તમારી સાથે જોયું અને તમને બધાને મજા આવી મારા ખ્યાલથી. તો તમને મજા આવી હોય તો પાછી એક વખત અવાજ જોઈએ મારે. તો ધન્યવાદ, તમારો આભાર કે તમે બધાએ તમારો ટાઈમ કાઢીને આવ્યા ને આવી રીતે આપણે ક્યારેક ક્યારેક પાછું જ્યારે મારું ફિલ્મ આવશે ત્યારે તમારી વચ્ચે મળશું. પણ જો તમને ગમ્યું હોય તો બહાર આપણે બાઇટ્સ રાખ્યા છે, બાઇટ્સ તમારા આપો અને ફિલ્મ અહીંયા ચાલી રહ્યું છે તો એ ફિલ્મ જોવા માટે તમે તમારા ફેમિલીને બોલાવો અને સાથે મળીને ફિલ્મો જોવો. એક વખત ફરીથી ધન્યવાદ ને આપણે મળતા રહીશું. Thank you.
Please stage ઉપર આવજો અને થોડાક શબ્દો movie માટે કહે. જોરદાર તાળીઓ થઈ જાય એમના માટે.
પણ જે ચિરાગ સર અને એમની ટીમ દ્વારા જે અમારું કલ્ચર રજૂ કરવામાં આવ્યું છે એના માટે હું ચિરાગ સરનો દિલથી આભાર માનું છું. અને જે અમારી સંસ્કૃતિ બતાવવામાં આવી છે, જે અમારી કેલી કેલી ભાષામાં જે અમારી સંસ્કૃતિ છે એ દુનિયા સામે રજૂ કરવામાં આવી છે, એના માટે હું દિલથી દરેક ફિલ્મોના દરેક ટીમ, આખી ટીમનો હું દિલથી આભાર માનું છું. તમે સૌ જે જાણ્યું છે કે ફિલ્મમાં સિંહ અને અમારા માલધારી સમાજનો અતૂટ પ્રેમ અત્યાર સુધી તમે કોઈ તમારા મગજમાં કદાચ નહીં આવ્યું હોય, તમે ક્યારેય જોયું નહીં હોય, પણ આ ફિલ્મ દ્વારા આજે જે અમારી માલધારી સમાજની સાચી હકીકત છે એ તમારા સમક્ષ રજૂ કરવામાં આવી છે. આજે જે ઓગણીસો સોરી સોળસો ને એંસીમાં જે મોહબ્બત ખાન ત્રીજો જે જુનાગઢથી ગયો અને ત્યારે સિંહની વસ્તી મહદઅંશે રહી હતી, અને ત્યાર પછી અને ત્યાર પછી ઓગણીસો છપ્પનમાં જે અમારા માલધારી સમાજને ગીરમાંથી અમુક નેસડાઓને જે હજાર પ્લસ હતા એમને બહાર કાઢવામાં આવ્યા અને હાલની દ્રષ્ટિએ ત્રણસો થી ચારસો જ ગીરમાં નેસ હાલની હાલે જોઈએ તો જોવા મળે છે. તો એ પહેલા પણ જ્યારે gir અભયારણ્ય બન્યું તે ઓગણીસો ને પંચોતેરમાં gir અભયારણ્ય બન્યું ત્યારે પણ સિંહની વસ્તી ખૂબ જ ઓછી હતી અને ત્યાર પછી પણ વધવાની શરૂઆત થઈ.
લાઈટ રાખો.
તો અમારે અમારે સિંહ સાથે કોઈ દુશ્મની નથી. સિંહ અમારા મિત્રો છે. સિંહ છે તો અમે છે, અમે છે તો સિંહ છે. અને આપ સૌનો દિલથી આભાર માનું છું. અમારી સંસ્કૃતિ આપ સૌએ નિહાળી દિલથી આભાર.
આજે આપણે કોડીનારની અંદરમાં જીવનદીપ દિવ્યાંગ બાળકોની સંસ્થા ચાલે છે, એમની મુલાકાત ચિરાગભાઈએ સડનલી લીધી અને તેમને ખૂબ મજા આવી. એટલે મને કે મારે આ બાળકોને પણ બતાવવું છે આ ફિલ્મ. અમારો જે ધ્યેય છે આ બાળકો સાથેનો, જે દિવ્યાંગ બાળકો માટે અમે જે કામ કરી રહ્યા છે એ કામ અમે એટલા માટે કરીએ કે સમાજની અંદર ઇન્ક્લુઝન થઈ શકે, એટલે સમાજની અંદરમાં ભળતું થાય. અને સાહેબે એ જ કરી બતાવ્યું છે કે આજે આ બાળકોને અહીંયા બેસાડ્યા છે અને એમની સાથે ફિલ્મ જોઈ રહ્યા છે. આ ઇન્ક્લુઝન છે, સમાજની અંદરમાં ભેળવવાની એક ચાલ છે. એમણે એમના ફિલ્મની અંદરમાં પણ એક દિવ્યાંગ વ્યક્તિને પણ બતાવી છે, જે માલધારી સમાજની અંદરમાં બતાવી છે, એક દિવ્યાંગ વ્યક્તિને પણ એમણે બતાવી છે કે એને પણ આપણે સામેલ કરીએ. એટલે કહેવાનો મતલબ એ છે કે આ ઇન્ક્લુઝન થઈ રહ્યું છે. આપણે સમાજની અંદરમાં હળવા ભળવાની જે વાત કરીએ છીએ એ એમણે કરી બતાવી છે. Thank you ચિરાગભાઈ, અને ફરીથી હું આપને આપની ફિલ્મની શુભકામનાઓ પાઠવું છું.
વિનંતી કરીશ, પ્લીઝ સ્ટેજ ઉપર આવો. થોડાક બે શબ્દો તો ચાલે, બોલવું જ પડે આમાં તો.
ના સ્વજન છીએ. આ ફિલ્મની અંદર આપણે માલધારી સમાજ, સિંહ, પર્યાવરણ, વન, જંગલ આ બધું તો જોયું, સાથે સાથે તમે આમાં બીજું શું જોયું? આ ફિલ્મમાં હું તમને પૂછું છું, બીજું શું જોયું? કયો? ચિરાગ તો આપણો ઘરનો જ છે, બધું છે જ, સવાલ જ નથી. બહુ સરસ કામ કર્યું. આપણે બધા જ આજે આ વડીલો આશીર્વાદ આપે અને એના સમવયસ્ક છે એ શુભેચ્છા પાઠવે કે બીજા પાર્ટમાં આ હીરો હોય. આપણે એમ કહેવાનું.
બરોબર છે.
વસ્તુ બીજી જોઈ તમે, આનું સિનેમેટોગ્રાફી, વિઝ્યુઅલાઇઝેશન, સિનેમેટોગ્રાફી કેટલી સરસ હતી, સાઉન્ડ કેટલું મસ્ત હતું, અવાજ, ઓડિયો ફ્રીક્વન્સી કેવી મસ્ત આવતી હતી અમને, ઓડિયો ફ્રીક્વન્સી, એક એક અવાજ આપણે એક એક શબ્દને સ્પષ્ટ સમજી શકતા હતા. એને માટે પ્રોડક્શન આખું જે ડિપાર્ટમેન્ટ છે એ ધન્યવાદને પાત્ર છે. આ ફિલ્મનું જે પોડકાસ્ટ છે, આખે આખું જે પ્રોડક્શન હાઉસ છે, એને એટલું સરસ કામ કર્યું છે. નાના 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 લોકોએ પણ બહુ સરસ કામ કર્યું છે. પ્રોડક્શન હાઉસમાંથી એક નીતિનભાઈ આપણી સાથે છે. નીતિનભાઈ પધારો, ક્યાં છે નીતિનભાઈ? આવો આવો. આમની જે મહેનત છે ને, આ આ પડદામાં ક્યાંય નહોતા. પ્રોડક્શન મેનેજર છે નીતિનભાઈ, અને એ એમણે જે વર્ક કર્યું છે ને પ્રોડક્શન મેનેજર તરીકે, આ આખું શ્રેય છે ને એમને આભારી છે. આયોજન કરવું, પ્લાનિંગ કરવું, એક ફિલ્મ બને ને એક ફિલ્મ એને માટે ઓછામાં ઓછા છ મહિના લાગે, છ મહિના. અને એક ફિલ્મ આપણે ત્રણ કલાકની જોઈએ છે, જ્યારે એ ફિલ્મ બની હોય પંદર સોળ કલાકની, એડિટ થતા થતા અઢી ત્રણ કલાકની થઈને રહી છે. આ બધું એમને આભારી છે. આપણે એમને તાળીઓથી વધાવી છે. આપણી સાથે આ ફિલ્મના પ્રોડક્શન મેનેજર છે,
આની કરતાં ચિરાગભાઈનો આની કરતાં નેક્સ્ટ સેકન્ડ પાર્ટમાં આની કરતાં રોલ વધારે હશે.
જબરજસ્ત છે. જો અત્યારે આપણે સેકન્ડ પાર્ટની વાત થઈ ગયા, એ ખુલી ગયું. સેકન્ડ પાર્ટમાં આનાથી જબરજસ્ત રોલ છે આપનો. ચિરાગનો રોલ સેકન્ડ પાર્ટમાં ખૂબ સરસ છે. અને આપણા સૌની નૈતિક ફરજ છે કે આપણે આવા ગુજરાતી ફિલ્મ, આપણે માતૃભાષાનું ગૌરવ હોવું જોઈએ. ચિરાગ છે ને સાઉથની ફિલ્મોમાં બહુ સારું કામ કરે છે. રજનીકાંતને બધા ઓળખો જ છો ને, હાથ ઊંચો કરો તો રજનીકાંત. હા, રજનીકાંતે આને બોલાવેલા, ચિરાગને બોલાવીને એમ કીધું હતું કે આ હેન્ડસમ વિલન કોણ છે? કેમ કે સાઉથના હીરો પણ બધા આપણે ઓળખતા જોઈએ છે કે કલરફુલ હોય. તો આને બોલાવી એમ કીધું કે આ હેન્ડસમ હેન્ડસમ વિલન કોણ છે, કે મારે મળવું છે. અને ખરેખર મળ્યા, દોઢ કલાક એની સાથે કમ્યુનિકેશન કર્યું, આશીર્વાદ આપ્યા અને કીધું કે ભવિષ્યમાં તું ખૂબ આગળ વધીશ. એટલે આ આ આ સાઉથના હીરો રવિ તેજા, સાઉથના હીરો છે રવિ તેજા, એના ખાસ અંગત મિત્ર છે, ટોપ લેવલનો હીરો છે સાઉથમાં. તો એ એનો અંગત લેવલનો મિત્ર છે. સારી રીતે આને હળે મળે છે, બહુ ડાઉન ટુ અર્થ રહેનારા છે. આપણો ચિરાગ પણ ડાઉન ટુ અર્થ છે, ભવિષ્યમાં પણ રહેશે અને ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા સાથે આપણે બહુ આજે બધા જ છૂટા પડીએ. કઈ બાકી રહેતું નથી ને? હા, આવશે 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 આવશે. સમય સમયનું કામ કરે છે, મહેનત કરે છે. આપણો શુભેચ્છા અને સહકાર એને હોવો જોઈએ.
બસ હવે તમારો સમય નહીં લઈશ, બહુ સમય લઈ લીધો.
ચાલો.
કેવું પિક્ચર લાગ્યું તમને?
પિક્ચર બહુ જ સારું છે અને સાસણના જંગલના gir વિશે જે આપણે અજાણતા હતા કે માલધારી સમાજ વિશે ને બધા, એ આ પિક્ચરમાં બધું જાણવા મળ્યું.
શું કહેવા માંગે?
આજનું જે સાસણ ફિલ્મ છે એની અંદર માલધારીઓની અંદરના જે સંસ્કારો છે, એની જે પરંપરાઓ છે અને એ લોકોની અંદર જે હૃદય ભાવનાઓ જે દર્શાવવામાં આવી છે એ સાચી હકીકત કે પરપ્રાંતિયો માટે પણ કેવી લાગણી સાથે એ લોકો રહે છે અને સિંહને એ પોતાનો માની અને પોતાના પરિવારનો સભ્ય માને છે અને પોતાના અંગત પરિવારના લોકો ઉપર જ્યારે હુમલો થાય કે કંઈ પણ થાય તો પણ એ લોકો એને માનતા નથી અને સિંહને પોતાના ઘરના સભ્ય તરીકે રાખે છે. એ પરંપરા છે અને ગીરની અંદર આ માલધારીઓ અને gir અને માલધારીઓ અને સિંહ વચ્ચેની જે એક કડી છે અને એકબીજા ઉપર સ્વનિર્ભર છે, એની આ ફિલ્મની અંદર ખૂબ સરસ ઝાંખી બતાવી છે. અને ગેરકાયદેસર સિંહ ઉપર જે અત્યાચાર કરનારા અથવા તો સિંહની શિકાર કરનાર પ્રવૃત્તિઓ છે એને ડામવા માટે આ માલધારીઓ છે એ કેટલા સારી રીતે એમાં રોલ ભજવે છે આ ફિલ્મની અંદર દર્શાવવામાં આવ્યું છે. તો બધાને નમ્ર વિનંતી કે જો ગીરની ઓરિજિનલ ઝાંખી જોવી હોય તો માત્ર ગીરની અંદર સિંહ જોવા માટે જે લોકો પ્રવાસીઓ આવે છે એ નહીં, પણ ગીરના માલધારીઓ અને ગીરના લોકોની જે પરંપરા છે એ જોવાનો પ્રયત્ન કરો. ધન્યવાદ.
બોલજો. ચાલો, આપણે આજે કોડીનાર શહેરમાં જે સાસણ ગુજરાતી ફિલ્મ આવી છે ને એમાં જે વિલન તરીકે ચિરાગભાઈ જાનીનું કામ બહુ સરસ છે અને પિક્ચર બહુ સરસ છે.
એ ઉભા રહો ભાઈ, એક મિનિટ.
પિક્ચરમાં પિક્ચરમાં તમને પ્રાણી અને મનુષ્યનો જે પ્રેમની જે પરિભાષા છે એ આ પિક્ચર થકી તમે જોઈ શકો છો કે જે લોકો કે આધુનિક યુગમાં પણ કોઈ ફેસિલિટી નથી છતાં કઈ પરિસ્થિતિમાં રહી અને સિંહનું સંરક્ષણ કરે છે અને અવારનવાર અવારા તત્વો દ્વારા જે સિંહણની રંજણ થાય છે ને નામ માલધારીનું આપવામાં આવે છે.
હા,
તો તમે જોઈ શકો છો કે માલધારીઓ સિંહને પોતાનું ફેમિલી ગણે છે એમ કે સિંહથી એના કોઈ પશુ પક્ષીઓ એના જો માલ હોય એની ઉપર હુમલો કરે કે મારી નાખે તો એ સિંહને કંઈ કશું કરતા નથી. અને પિક્ચરનો પાર્ટ બીજો આવવાનો છે. પિક્ચરનો પાર્ટ પહેલો બહુ સરસ છે અને આવી પિક્ચર છે ને મારું માનવું એવું છે કે બોલિવૂડમાં બી થવી જોઈએ તો ખ્યાલ આવે માણસોને, બધા લોકોને ખ્યાલ આવે દેશમાં કે સાસણ છે એ પર્યટક સ્થળ નથી, કે હજી આપણી ગાંડીગીર છે એ પર્યટક સ્થળ નથી, પણ માણસ અને પશુ સાથેનો જે પ્રેમના વાર્તાલાપ છે એ તમને એમાં જોવા મળશે. રિયલ જે ગીરમાં રિયલ છે એ તમને જોવા મળશે.
ઓકે,
આ ફિલ્મ માણસ અને પ્રકૃતિનો સમન્વય છે. આ ફિલ્મની અંદર જે દર્શાવવામાં આવ્યું છે એ ક્યારેય આપણે નથી સાંભળેલું, નથી જોયેલું, ખાલી ઉપર છેલ્લી વાતો સાંભળેલી, જે આજે આપણને ખુલ્લું કર્યું છે.
હા,
અને સાસણ ફિલ્મથી લોકોને ઘણું બધું જાણવા મળશે અને સમજવા મળશે કે પ્રકૃતિ શું છે અને માણસ પ્રકૃતિને કેવો હેરાન કરે છે. જ્યારે પ્રકૃતિ હેરાન થાય છે ત્યારે માણસ ઉપર શું દશા થાય છે એ બતાવતું આ પિક્ચર છે. અને પિક્ચર બહુ મસ્ત છે, જોજો અને જાણજો.
વાહ વાહ.
આજે અમે અમારી જીવનદીપ સંસ્થાના દિવ્યાંગ બાળકો સાથે પિક્ચર નિહાળવા આવ્યા છે, પણ જે ગીરનું સાચું મહત્વ ખરેખર દસ દસ ઓગસ્ટના દિવસે આપણે સિંહ દિવસ ઉજવીએ છીએ, પણ આ પિક્ચર જોઈને તો એમ થાય કે ખરેખર રોજ આ પર્યાવરણ અને પ્રકૃતિનું જતન કરવું જોઈએ. અને જે માલધારી સમાજની એક ટૂંકમાં એક કહેવાય નહીં ત્રણ કલાકની અંદરની જે મહિમા રજૂ કરી છે ને, ખરેખર દિલચસ્પદાયક છે એમ. અને જે સિંહોનું જતન અને સાથે સાથે પ્રકૃતિનું જતન જોરદાર છે. અને હું તો બધાને કહું છું, આ movie બધાએ જોવી જ જોઈએ.
બરાબર.
Thank you. અને આવાના આવા જ વિડીયો જોવા માટે kodinar ki awaz YouTube channel જે કે મેરની બધા લાઈક, સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.
હવે Mer, thank you, thank.